Hello and welcome to our channel શ્રી ખોડુ કન્યા શાળા. તો ચાલો, પ્રવાસમાં જવું છે. લાગે છે કે કન્યા શાળાના બાળકો અને શિક્ષકો ક્યાંક પ્રવાસમાં જઈ રહ્યા છે, પણ ક્યાં? ચલો એમને જ પૂછીએ. અલા, તમે ક્યાં જઈ રહ્યા છો? ઓહો, આ લોકો તો એવા નાચવામાં પડ્યા છે, કોઈ જવાબ પણ નથી આપતું. ચલો બોલો બોલો. કાંઈ વાંધો નહીં, ચાલો એ આપણને જવાબ નથી આપતા તો આપણે એમની પાછળ જઈએ અને જોઈએ કે એ લોકો ક્યાં જાય છે. ઓહો, તો આ તો સરસ મજાની પ્રાકૃતિક શિબિરની અંદર પહોંચી પણ ગયા છે. અરે વાહ! અને શું ચાલી રહ્યું છે? અચ્છા, ખોડુ કન્યા શાળાની દીકરીઓ ક્યાંય જાય અને સફાઈ ન કરે, that is impossible actually. તો એ લોકો અહીંયા આગળ સફાઈ કરી રહ્યા છે. અમે જઈએ પછી એ લોકો પણ કહેવા જોઈએ ને કે ના, દીકરીઓ બાકી હતી એમ હો, અમારું ગ્રાઉન્ડ સાફ કરીને ગઈ. તો આ છે હિંગોળગઢ, કે જે આપણા જ ગુજરાત રાજ્યનું એક સુંદર મજાનું ઘરેણું કહી શકાય. ખોડુ કન્યા શાળામાંથી દીકરીઓને તદ્દન નજીવા ખર્ચે પ્રકૃતિની નજીક લઈ જવાનો ખૂબ જ સુંદર પ્રયાસ કરવામાં આવે છે અને એ અંતર્ગત સરકારશ્રીના વન વિભાગ દ્વારા શાળાઓની અંદર જે પ્રાકૃતિક શિબિર કરાવવામાં આવે છે એની અંદર અમે ભાગ લેવાનો પ્રયત્ન કરીએ છીએ. તો અમારી આ ત્રીજી શિબિર છે. અત્યાર સુધી અગાઉ અમે બે શિબિર પણ કરી આવ્યા છીએ અને અમારી આ ત્રીજી શિબિર છે હિંગોળગઢ પ્રાકૃતિક શિબિર. તો કહેવાય છે કે જે મજા નથી દુનિયાના ટોળામાં, એ મજા છે કુદરતના ખોળામાં. તો હિંગોળગઢની અંદર પ્રકૃતિના ખોળામાં 2 દિવસ સુધી રહેવાનો, જમવાનો, રમવાનો અને સૂવાનો આનંદ અમે બધાએ માણ્યો. પ્રકૃતિ એ પણ માં જ છે અને એ તમને ક્યારેય તરછોડતી નથી. તો આ 2 દિવસની શિબિરની અંદર હિંગોળગઢના પ્રાકૃતિક વને અમને એ રીતે એમના ખોળામાં લઈ લીધા કે અમને ત્યાંથી બહાર નીકળવાનું મન જ ન થયું. શિબિરની અંદર એનું એક મુખ્ય આકર્ષણ હોય છે ટ્રેકિંગ, કે જેમાં તમારે જંગલમાં પગપાળા ચાલવાનું હોય છે અને વધારેમાં વધારે તમને એ લોકો ચલાવે છે. તો આ દીકરીઓના મોઢાને તમે જુઓ અને શું તમે કહી શકો કે એ દીકરીઓ 8 કિલોમીટર જેટલું ચાલી ગઈ હશે? ના, કારણ એમના ચહેરા ઉપર હજી પણ એટલો જ ઉત્સાહ, એટલો જ તરવરાટ જોવા મળે છે. જંગલ છે ને એ તમને ક્યારેય થાકવા નથી દેતું અને એનો અમે અનુભવ કર્યો કે અમે બિલકુલ થાક્યા પણ નહીં. અને આ સરસ મજાના વનની અંદર આ છે હિંગોળગઢના જંગલની અંદર આવેલો વ્યૂ પોઈન્ટ, વ્યૂ ટાવર, કે જે ઊંચાઈ ઉપર હોય છે, તેના ઉપરથી તમને આખું જંગલ દેખાય છે. તો અમે આ પોઈન્ટ ઉપર ઊભા રહી અને આખા જંગલનું નિદર્શન કર્યું. તમે ક્યારેય બોલતું જંગલ સાંભળ્યું છે? નહીં ને?
તો જુઓ, આ જંગલ એવું નથી લાગતું કે એના એક એક વૃક્ષો આપણને જાણે કંઈક કહી રહ્યા છે કે જેને કહેવા માટે આપણે કોઈ જ શબ્દોની જરૂર નથી. આ જંગલની અંદર સુંદર મજાનો એક કિલ્લો આવેલો છે. એ સિવાય ચિંકારા જેવા પ્રાણીઓ પણ આ અભયારણ્યની અંદર જોવા મળે છે. સવારમાં સુંદર મજાનું પક્ષી દર્શન પણ અમે કર્યું, જેમાં ઘણા બધા પ્રકારના પક્ષીઓ આ સાહેબે અમને બતાવ્યા. એ છે આ ફોરેસ્ટ ઓફિસર કે જે 2 દિવસ સુધી સતત અમારી સાથે હતા, જેમણે અમને જંગલનો પરિચય આપ્યો. જંગલની અંદર અલગ અલગ પદ્ધતિઓથી એ લોકો જે વૃક્ષો ઉગાડે છે એના વિશે એમણે અમને બધી વાત કરી. એમાંની એક પદ્ધતિ એટલે જાપાનીઝ પદ્ધતિથી ઊભું કરેલું મિયાવાકી જંગલ, કે જે એક જ વર્ષની અંદર આખું જંગલ ઊભું થઈ જાય છે અને એની એ નવી ટેકનોલોજીથી એ લોકોએ ત્યાં એક નાનું એવું જંગલ ઊભું કર્યું છે. તો આ પદ્ધતિ અમે પણ અમારી શાળામાં અપનાવવાનો પ્રયત્ન કર્યો છે. કહેવાય છે કે કન્યા શાળા જ્યાં જાય અને કંઈક નવું ન લાવે એ તો શક્ય જ નથી. તો અમે પણ એ મિયાવાકી જંગલની પદ્ધતિ અમારી શાળામાં લઈ આવ્યા છીએ અને એને અમે અમારી શાળામાં સાકાર કરવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખીએ કે અમે એમાં સફળ થઈએ. અને 2 દિવસના અંતે અમારી આ દીકરીઓ કે જેમના ચહેરા ઉપર, જેમના પગમાં ક્યાંય કોઈ પણ પ્રકારનો થાક દેખાતો નથી અને હજી પણ પતંગિયાની જેમ આ જંગલની અંદર ઉડવા માટે તૈયાર છે, જાણે કે અમને કહે છે કે અમારે હવે પાછું નથી જવું, હજી અહીંયા અઠવાડિયું રહેવું છે અને હજી આનંદ માણવો છે. તો ફરીથી એમને લઈ આવીશું એવી આશા સાથે.